જિલ્લાના ઉમરપાડા ખાતે આવેલી આદર્શ નિવાસી કન્યા શાળામાં 14 વર્ષીય વિદ્યાર્થીની યશવી વસાવાનું શંકાસ્પદ હાલતમાં મૃત્યુ નીપજી ગયું છે. SURAT જિલ્લાના ઉમરપાડાની આદર્શ નિવાસી કન્યા શાળામાં 14 વર્ષની યશવી અશ્વિનભાઈ વસાવા ધોરણ 9માં અભ્યાસ કરે છે અને ત્યાં જ રહે છે. 3 એપ્રિલની રાત્રે તેને માથામાં દુખાવો થતા હોવાથી દવા હોસ્ટેલમાંથી અપાઈ હોય, જોકે પીધા બાદ સવારે 4 વાગ્યા આસપાસ યશવી રૂમમાં ન હોવાથી સાથી મિત્રો દ્વારા શોધખોળ શરૂ થઈ હતી. સંચાલકોને પણ જાણ કરાઈ, જોકે બાદમાં પરિવારને પણ જાણ કરાઈ કે બાથરૂમ પાસે યશવી બેભાન હાલતમાં મળી આવી છે. મમ્મી અને કાકા બંને બાઇક પર હોસ્ટેલ પહોંચ્યા હોય, જ્યાંથી યશવીને બાઇક પર જ ઉમરપાડા સરકારી હોસ્પિટલ લઈ જવાય, જ્યાંથી એને માંડવી મોકલાઈ, બારડોલી રિફર કરાઈ અને છેવટે તેની હાલત ગંભીર હોવાથી SURAT સિવિલ હોસ્પિટલ લઈ જવાય. બાદમાં 108 મારફતે જ્યારે SURAT સિવિલ લવાઈ, થોડી ક્ષણોમાં સારવાર મળી એ પહેલાં તો તેનું મૃત્યુ નીપજી ગયું. દીકરીના મૃત્યુને પગલે પરિવારજનોમાં પણ શોકનો માહોલ છવાઈ ગયો છે. આ સાથે તેના શરીર પર ઈજાના નિશાનો છે. હત્યાની આશંકાઓ વ્યક્ત થઈ રહી છે. આ અંગે જાણ થતાં પોલીસ પણ SURAT સિવિલ હોસ્પિટલ પહોંચી ગઈ હતી. પરિવારજનો દ્વારા પોલીસ સમક્ષ યશવીની હત્યા થયાની આશંકા વ્યક્ત થઈ રહી છે. તેની માતાએ જણાવ્યું કે હોસ્ટેલમાંથી તમારી દીકરી બેભાન થઈ ગઈ છે એવું કહેતા જ અમે બાઇક પર હોસ્પિટલ લઈ ગયા. બે હોસ્પિટલ બાદ સિવિલ લાવાતા તેનું મૃત્યુ નીપજી ગયું. જોકે શરીર પર ઈજાના નિશાનો પણ મળી રહ્યા છે. રિપોર્ટ આવ્યા બાદ જ હવે યશવીના મૃત્યુનું સાચું કારણ સામે આવે તેમ છે.
તમારું નામ કયો, મરનાર તમારા કોણ થાય છે, કઈ રીતે મોત થઈ છે, શું નામ છે?
મારું નામ નિતેશભાઈ મુરજીભાઈ વસાવા છે. જે મરનાર છે એ મારી ભાંજી છે, સોગી. હું એમના મામા થતો છું, સોગો.
શું થયું છે?
અમને સ્કૂલમાંથી, આદર્શમાંથી એવું માહિતી મળી કે તમારી 4એક વાગે તમારી છોકરી બીમાર છે તો તમે સ્કૂલે આવો. તો અમે સ્કૂલ પર ગયા તો અમારી છોકરી અમને બેભાન અવસ્થામાં જોવા મળી ને ત્યાંથી અમને એમના મેડમ તરફથી એવો એમને એ લોકોએ કંઈ 108ને ફોન બી નહીં કરેલો. અમે આવ્યા તો અમારા બાઇક પરથી અમે દવાખાને સરકારી હોસ્પિટલ લઈ ગયા ને ત્યાંથી અમને સરકારી હોસ્પિટલમાંથી એમનું મોત નીપજ્યું ને અમને શંકાપદ છે.
શું શંકા છે અને કોના પર?
એમના શરીર પર કાળા કાળા દાગ જોવા મળેલા છે, એટલે છોકરી કઈ દિવસ બીમાર નહીં પડતી હતી ને અચાનક એક દિવસમાં માથું દુખવાથી મોત થાય એટલે અમને શંકાપદ જેવું લાગે છે અમને સ્કૂલમાં.
કોના પર શું શંકા છે?
શંકા પર એટલે પેલે હમણાં ત્યાં રહેવાવાળા પર અમને વોર્ડન હોય કે પછી ગુરુમાતા હોય, હમણાં એમનું કઈ રીતનું એ થયું છે અમને ચોક્કસ માહિતી નથી, પણ એવું શંકાબદ જેવું લાગે છે.
તો વિદ્યાર્થીએ કોઈ દિવસ કંઈ કીધું હતું તમે?
વિદ્યાર્થીએ હોળી પર આવેલી તો અમે સ્કૂલ પર રહેવાની નથી, મને ત્યાં ગમતું નહીં, ત્યાં ટોર્ચર થતું છે એવું અમને વિદ્યાર્થીએ કીધેલું.
કોણ ટોર્ચર કરે?
સ્કૂલમાં વોર્ડન ટોર્ચર કરતા છે એવું કઈ અમારી દીકરી અમને કીધેલું.
શું માંગ છે તમારી?
અમારી દીકરીને સાચો ન્યાય મળવો જોઈએ એ અમારી માંગ છે.
Bureau report, Channel Eye Witness, Surat.